નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને વેધર એનાલિસિસ સાથે હું છું સૌમ્યા. Gujaratમાં વરસાદનું આગમન ક્યારે થશે? ધોધમાર વરસાદ ક્યારે આવશે? વરસાદને લઈને હવામાન નિષ્ણાંતો આગાહી કરી રહ્યા છે, જેને લઈને એક વાત તો સ્પષ્ટ થઈ ગઈ છે કે બસ ટૂંક જ સમયમાં હવે વરસાદનું આગમન થઈ જશે. પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત તો થઈ ગઈ છે, પરંતુ સંપૂર્ણપણે ચોમાસું ક્યારે બેસશે, ચોમાસાની આતુરતાપૂર્વક રાહ સૌ કોઈ જોઈ રહ્યું છે. એવામાં Gujaratમાં બસ ટૂંક જ સમયમાં ચોમાસાનું આગમન થઈ જશે. ત્યારે આઈએમડી દ્વારા જે ચાર્ટ આપવામાં આવ્યો છે તેની આજરોજ આપણે વાત કરવાના છીએ. આ જે ચાર્ટ જોઈ રહ્યા છો એ બાવીસ તારીખનું છે અને તે મુજબ અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અને એ કયા વિસ્તારો છે? દક્ષિણથી ઉત્તર Gujaratના વિસ્તારો છે એ આપ જોઈ શકો છો. અહીંથી શરૂઆત થાય છે વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, નર્મદા, ત્યારબાદ મધ્ય Gujarat, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, આણંદ, આ સાથે જ મહીસાગર, ખેડા, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, આ તમામ એવા વિસ્તારો છે, એટલે કે દક્ષિણ, મધ્ય અને ઉત્તર Gujaratમાં જ્યાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ આવી શકે છે તેવી સંભાવનાઓ છે એ વ્યક્ત કરવામાં આવી છે. આ બાવીસ તારીખની આપણે વાત કરી રહ્યા છીએ, જ્યારે અમુક આ જે આખું green portion, light green portion જે આપને દેખાઈ રહ્યું છે, સૌરાષ્ટ્રના એ પોર્શન છે, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, આ જગ્યાઓ પર છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે તેવી આગાહી કરવામાં આવી રહી છે. આ બાવીસ તારીખનું ચાર્ટ છે જેનું પૂર્વ અનુમાન આપણે નિહાળી રહ્યા છીએ. બાવીસ બાદ હવે વાત કરીએ ત્રેવીસની, તો ત્રેવીસમાં શું હશે માહોલ, ત્રેવીસ તારીખે વાતાવરણમાં કેટલો પલટો આવશે તેની પણ આપણે વાત કરીશું. તો જેમ કે આપ ચાર્ટમાં જોઈ શકો છો કે અહીં જે અલગ અલગ કલર્સ આપને દેખાઈ રહ્યા હશે ચાર્ટમાં, એમાં સૌથી પહેલાં છૂટો છવાયા જે વરસાદ છે, ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવનાઓ જે વ્યક્ત કરવામાં આવી રહી છે એ છે કચ્છમાં. અહીં આપ જોઈ શકો છો કે કચ્છમાં વરસાદ પડવાની, પરંતુ હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવનાઓ છે એ ત્રેવીસ તારીખે જે પૂર્વાનુમાન છે એ કરવામાં આવી રહ્યું છે. ત્યારબાદ અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. એ કયા કયા વિસ્તારો છે તેની આપણે વાત કરીએ તો એમાં છે સૌરાષ્ટ્રના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગર, આ તમામ જગ્યા થંડરસ્ટોર્મની પણ આગાહી કરવામાં આવી છે. જ્યારે હવે ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ સાથે અહીં વરસાદ વરસી શકે છે. કયા કયા વિસ્તારો છે મિત્રો? તો આપ જોઈ શકો છો દક્ષિણ Gujarat થી લઈને આ ઉત્તર Gujarat સુધી આ આખો પટ્ટો જે છે, એટલે જેમ કે આપણે કહેતા હોઈએ છીએ કે અંબાજીથી ઉમરગામ સુધીનો પટ્ટો, એટલે આ આખો પટ્ટો છે ત્યાં વરસાદ વરસી શકે છે. આ ત્રેવીસ તારીખનું પૂર્વાનુમાન છે આપણે નિહાળી રહ્યા છીએ, જેમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, મધ્ય Gujarat ની ખાસ વાત કરીએ તો અમદાવાદ, ખેડા, આ સાથે જ મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ. એટલે આમ આખો જોવા જઈએ તો ઉત્તર Gujarat થી દક્ષિણ Gujarat નો આ પટ્ટો છે જ્યાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. આ સાથે જ હવે વાત કરીએ ચોવીસ તારીખની, તો ચોવીસ તારીખમાં સૌથી જે મોટો વિસ્તાર કચ્છ જેને કહેવામાં આવે છે, આપ જોઈ શકો છો અહીં ડાર્ક ગ્રીન કલર આપને જોવા મળી રહ્યું છે અને એમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવનાઓ છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે આશરે તમે કન્સિડર કરી શકો છો કે છવ્વીસથી પચાસ ટકા જેટલો વરસાદ છે એ આટલા પોર્શનમાં પડી શકે છે. અને આ સાથે થંડરસ્ટોર્મની પણ આગાહી કરવામાં આવી છે. આ ખાસ સ્પેશિયલ જે ચિહ્ન છે તેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ કચ્છમાં છે જ્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ છે એ પડી શકે છે. હવે આખા Gujarat ની આપણે વાત કરીએ તો અહીં વરસાદની આગાહી છે એ કરવામાં આવી રહી છે. પૂર્વાનુમાન છે એ આપ જોઈ શકો છો કે મોટા ભાગે સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે. એ સૌરાષ્ટ્રનો પટ્ટો હોય, દક્ષિણ Gujarat નો પટ્ટો હોય કે પછી ઉત્તર Gujarat જ કેમ ના હોય, આ તમામ જગ્યાઓ પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. તો આપણે ત્રણ દિવસની જે પૂર્વાનુમાન છે તેની આપણે વાત કરી છે, એમાં ખાસ કરીને બાવીસ, ત્રેવીસ અને ચોવીસ તારીખનું આ પૂર્વાનુમાન છે. આ સાથે જ આપના વિસ્તારમાં કેવો માહોલ છે, શું છે વરસાદને લઈને સ્થિતિ, આપ અમને કમેન્ટ બોક્સમાં પણ જાણ કરી શકો છો. એટલે આ ત્રણ દિવસ આપ આપના પ્લાન પણ એ જ મુજબ પણ પ્લાન કરી શકો છો. અત્યારે વેધર એનાલિસિસમાં બસ આટલું જ. મને આપશો રજા અને તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. અમારી યુટ્યુબ ચેનલ Gujarat તકને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. આ સાથે જ Gujarat ના તમામ મહત્વના સમાચાર આપ વાંચી પણ શકો છો Gujarat Tak ડોટ ઇન પર. મને આપશો રજા, નમસ્કાર, ફરી મળીશું.